નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું સ્વાસ્થ્ય બુકના અત્યંત ખાસ વિડીયોમાં. મિત્રો, આજે હું તમને એક અત્યંત અસરકારક અને ચમત્કારિક ઘરેલું નુસ્ખો જણાવવાનો છું, જે જૂના જમાનાની પરંપરાગત ચિકિત્સા અને લાંબા અનુભવ સાથે જોડાયેલો છે. આ દેશી ઉપાય ખાસ કરીને તે લોકો માટે ફાયદાકારક છે જેમના શરીરમાં હાડકાનો દુખાવો, અકડન, જકડન, ભારેપણું અથવા સાંધાઓમાં જમી ગયેલી તકલીફ રહેતી હોય છે. આ પદ્ધતિ ધીમે ધીમે તે તમામ સમસ્યાઓને જડમૂળથી દૂર કરવામાં મદદ કરે છે અને શરીરને ફરીથી પહેલાં જેવું હલકું અને સક્રિય બનાવી દે છે. વાત એ છે કે મેં પહેલાં પણ આરોગ્ય સાથે જોડાયેલી અનેક બીમારીઓ અને પરેશાનીઓ પર વિડીયો બનાવ્યા છે, જેમાં દરેક રોગ વિશે વિગતવાર જણાવવામાં આવ્યું છે અને તેમના માટે અનેક આયુર્વેદિક અને ઘરેલું ઉપાય તમારી સાથે શેર કરવામાં આવ્યા છે. પરંતુ આજે જે ઘરેલું પદ્ધતિ હું તમારી સમક્ષ રજૂ કરવાનો છું તે બાકીના તમામ ઉપાયો કરતાં કંઈક વધુ સરળ અને અસરકારક છે. આ એટલો સરળ નુસ્ખો છે કે તેને કોઈ પણ વ્યક્તિ વધુ મહેનત અને વધુ સમય વેડફ્યા વિના તરત જ તૈયાર કરી શકે છે. આ નુસ્ખાની સૌથી રસપ્રદ વાત એ છે કે તેને બનાવવા માટે માત્ર બે વસ્તુઓની જરૂર પડે છે. આ બંને વસ્તુઓ એટલી સામાન્ય છે કે અથવા તો તમારા ઘરના કિચનમાં પહેલેથી જ હાજર હશે અથવા તમારી આસપાસની કોઈ કરિયાણા અથવા જનરલ સ્ટોરમાંથી કેટલીક જ મિનિટોમાં ખરીદી શકાય છે. તેને તૈયાર કરવાની વિધિ પણ ખૂબ સરળ છે. ભલે તમે સવારનો સમય પસંદ કરો અથવા સાંજનો, આ દરેક સમયે કામ કરે છે અને તરત જ બનાવી શકાય છે. પરંતુ દોસ્તો, અહીં એક ખૂબ જરૂરી વાત સમજવી પડશે. આ નુસ્ખાનો પૂરો ફાયદો ત્યારે જ મળશે જ્યારે તમે મારી દરેક વાતને ધ્યાનથી સાંભળશો, દરેક લાઇનને સમજશો અને કોઈ પણ જલદબાજી વિના તેને તમારી રોજિંદી જિંદગીમાં અપનાવશો. હવે વિચારો કે જો તમારા ખભામાં હંમેશા ભારેપણું અનુભવાય છે, જાણે ત્યાં કોઈ વજન મૂકેલું હોય, જો વચ્ચે વચ્ચે ત્યાં ચુભન અથવા દુખાવો ઉઠે છે, જો તમારા ઘૂંટણમાં સોય જેવી ચુભન અનુભવાય છે અથવા ચાલતા જલન થાય છે, જો હાથ પગના સાંધાઓમાં હંમેશા દુખાવો અથવા અક્કડન રહે છે અને જો તમારી માંસપેશીઓમાં સતત ખેંચાણ, કસાવ અથવા તણાવ અનુભવાય છે, તો વિશ્વાસ કરો કે આ દેશી પદ્ધતિ તમારા માટે કોઈ ચમત્કાર કરતાં ઓછી નહીં હોય. ખાસ કરીને જ્યારે તમે સીડીઓ ચડો છો અથવા ચાલવાનું શરૂ કરો છો અને તે વખતે દુખાવો અથવા અસહજતા વધી જાય છે, ત્યારે તમારે આ ઘરેલું ઉપાયને જરૂર અજમાવવો જોઈએ. જુઓ દોસ્તો, આપણા શરીરની અંદર જ્યારે પણ બે હાડકાં મળે છે ત્યાં એક સાંધો એટલે કે જોઈન્ટ બને છે. તે સાંધાની વચ્ચે એક નરમ પડ છે જે કુશનની જેમ કામ કરે છે. સામાન્ય ભાષામાં તેને કુશન કહેવાય છે, પરંતુ મેડિકલ ભાષામાં તેને કાર્ટિલેજ કહે છે. આ કાર્ટિલેજ બંને હાડકાને એકબીજા સાથે ઘસવાથી બચાવે છે અને મૂવમેન્ટ એટલે કે ચાલવા ફરવાને સરળ બનાવે છે. પરંતુ જેમ જેમ ઉંમર વધે છે, આ શરીર અંદરથી કમજોર થવા લાગે છે. આ કાર્ટિલેજ ધીમે ધીમે ઘસાવા લાગે છે.
અનેક વખત આ પડ સંપૂર્ણપણે ખતમ થઈ જાય છે. જ્યારે આ કુશન જેવી પડ ખતમ થાય છે, ત્યારે બંને હાડકાં એકબીજા સાથે સીધા અથડાય છે અને આ જ કારણ છે કે ઘૂંટણ, ખભા અથવા કોઈપણ સાંધામાં તીવ્ર દુખાવો, સોજો અને પરેશાની શરૂ થાય છે. ઘણા લોકો જણાવે છે કે તેમને ઘૂંટણમાં સોય જેવી ચુભન થાય છે, ખભા અકડી જાય છે અને આંગળીઓ પણ સરળતાથી વળતી નથી. તમે પણ મોટેરાઓને કહેતા સાંભળ્યું હશે કે હવે સીડીઓ નથી ચડી શકતા, આંગળીઓ મુઠ્ઠી નથી બનાવી શકતા અને ઉઠીને ચાલતા જ પગમાં તીવ્ર દુખાવો ઉઠે છે. આ તમામ વાતો સ્પષ્ટ સંકેત આપે છે કે તેમના સાંધાનું કાર્ટિલેજ અથવા તો ખૂબ પાતળું થઈ ગયું છે અથવા સંપૂર્ણપણે ખતમ થઈ ગયું છે. હવે જે ઉપાય હું જણાવવાનો છું તેની સૌથી ખાસ વાત એ છે કે આ શરીરમાં કાર્ટિલેજને ફરીથી બનવામાં મદદ કરે છે, જૂના ખરાબ સાંધાઓની સ્થિતિને સુધારે છે અને હાડકાને ફરીથી લચીલા અને મજબૂત બનાવે છે. જેમ કે મેં પહેલાં કહ્યું, તેને બનાવવા માટે માત્ર બે વસ્તુઓની જરૂર છે, પરંતુ તેને કેવી રીતે મિશ્ર કરવું, કેવી રીતે બનાવવું અને કેવી રીતે વાપરવું, આ સમજવું ખૂબ જરૂરી છે. તેથી હું તમને વિનંતી કરું છું કે પૂરી વાતને ધ્યાનથી સાંભળો, સારી રીતે સમજો અને તમારી જિંદગીમાં અપનાવીને તેનો ફાયદો જરૂર લો. તો સૌથી પહેલાં તમારે એક સ્વચ્છ અને સંપૂર્ણપણે સૂકી કાચની બોટલ લેવી પડશે. સૌથી જરૂરી વાત એ છે કે આ બોટલ કોઈપણ હાલતમાં પ્લાસ્ટિકની ન હોવી જોઈએ. આ માત્ર અને માત્ર કાચની જ હોવી જોઈએ, કારણ કે જ્યારે પણ આપણે કોઈ તેલ, ખાસ કરીને દેશી અથવા આયુર્વેદિક નુસ્ખામાં વપરાતું તેલ, પ્લાસ્ટિકની બોટલમાં રાખીએ છીએ, તો તે પ્લાસ્ટિકના કેમિકલ્સ ધીમે ધીમે તેલની ગુણવત્તા બગાડી દે છે અને તેનો અસર ઘટી જાય છે. જો તમારા ઘરમાં પહેલેથી સરસવનું તેલ હોય તો તમે તે પણ લઈ શકો છો, પરંતુ જો તમે ઈચ્છો છો કે આ નુસ્ખો વધુ અસરકારક બને, તો મારી સલાહ છે કે સરસવના તેલની જગ્યાએ તલનું તેલ વાપરો, કારણ કે તલનું તેલ સંપૂર્ણપણે કુદરતી અને મિલાવટ વિનાનું હોય છે અને સદીઓથી દરેક પ્રકારના દુખાવાને દૂર કરવાનો જબરદસ્ત ઉપાય માનવામાં આવે છે.
આયુર્વેદમાં તલના તેલને સૌથી શ્રેષ્ઠ અને અસરકારક જણાવવામાં આવ્યું છે. અહીં સુધી કે પ્રાચીન ધાર્મિક અને આયુર્વેદિક ગ્રંથોમાં પણ લખેલું છે કે તેલ શબ્દની વાસ્તવિક ઉત્પત્તિ તલ શબ્દથી થઈ છે અને બાકીના તમામ તેલ પછીથી બન્યા. આયુર્વેદની પ્રસિદ્ધ પુસ્તક અષ્ટાંગ હૃદયમાં પણ સ્પષ્ટ લખેલું છે કે જે વ્યક્તિ રોજ તલના તેલથી હલકા હાથે પૂરા શરીરની માલિશ કરે છે, તે જિંદગીભર ઘૂંટણના દુખાવા, સાંધાની અકડન અને શરીરના કોઈપણ ભાગમાં દુખાવાથી બચી રહે છે. તેથી દોસ્તો, હું તમને એ જ સલાહ આપીશ કે તમે આ દેશી ઉપાયમાં સરસવના બદલે તલનું તેલ જ વાપરો, જેથી તેનો અસર ઝડપી અને ઊંડો બંને થાય. હવે દોસ્તો, આ પૂરા ઘરેલું અને અસરકારક ઇલાજને સંપૂર્ણપણે તૈયાર કરવા માટે આપણને એક અન્ય અત્યંત જરૂરી અને શક્તિશાળી વસ્તુની જરૂર પડે છે અને તે છે કપૂર. કપૂરનું નામ તો લગભગ દરેક ઘરમાં જાણીતું હોય છે.
તેને અવારનવાર પૂજાપાઠ, આરતી અને ધાર્મિક કાર્યોમાં વાપરવામાં આવે છે. પરંતુ દોસ્તો, કપૂરનો વપરાશ માત્ર પૂજા સુધી મર્યાદિત નથી. આજના સમયમાં લોકો કપૂરને શ્વાસ લેવામાં તકલીફ થાય ત્યારે, બંધ નાક ખોલવા માટે અને અહીં સુધી કે શરીરમાં ઓક્સિજન લેવલને વધુ સારું રાખવા માટે પણ વાપરવા લાગ્યા છે.
કપૂરની સૌથી ખાસ વાત એ છે કે તે આપણી શ્વાસ લેવાની ક્ષમતાને ઝડપથી વધારે છે અને આપણા ફેફસા એટલે કે લંગ્સને મજબૂત બનાવે છે, જેથી શરીરમાં તાજગી અને ઊર્જા રહે. પરંતુ આ ખાસ દેશી નુસ્ખામાં આપણે કપૂરનો ઉપયોગ માત્ર દુખાવો, સોજો અને સાંધાઓમાં જમેલી અકડને દૂર કરવા માટે કરીશું, જેથી જ્યાં પણ હાડકામાં પરેશાની હોય ત્યાં તે ઊંડાણથી આરામ પહોંચાડી શકે. હવે તમારે કરવાનું એ છે કે કપૂરના માત્ર બે નાના ટુકડા લો. આ ટુકડાઓને કોઈ ઓખલી મુસળમાં અથવા કોઈ મજબૂત વસ્તુની મદદથી ધીમે ધીમે કૂટી લો, જ્યાં સુધી તે સંપૂર્ણપણે બારીક પાવડર એટલે કે મહીન ચૂર્ણમાં ફેરવાઈ ન જાય. ધ્યાન રાખો કે કોઈ પણ મોટો ટુકડો બાકી ન રહી જાય. હવે જે પાવડર તૈયાર થયો છે તેને તે જ સ્વચ્છ અને સૂકી કાચની બોટલમાં નાખી દો, જેમાં તમે પહેલેથી તલનું તેલ ભરેલું છે. ત્યારબાદ બોટલનું ઢાંકણું સારી રીતે બંધ કરો અને બોટલને હલકા હાથે કેટલીક વાર ધીમે ધીમે હલાવો, જેથી કપૂરનો પાવડર અને તેલ એકબીજા સાથે સંપૂર્ણપણે મિશ્ર થઈને એક સમાન મિશ્રણ તૈયાર થઈ જાય. હવે આ તૈયાર કરેલા તેલને ઓછામાં ઓછા એક કલાક સુધી સીધી અને તીવ્ર ધૂપમાં રાખવું ખૂબ જરૂરી છે. જો ઉનાળાની ઋતુ હોય તો આ કામ ખૂબ સરળતાથી થઈ જશે, કારણ કે તે સમયે સૂર્યની કિરણો ઘણી તીવ્ર અને અસરકારક હોય છે. પરંતુ જો શિયાળાની ઋતુ હોય અથવા આકાશમાં વાદળો છવાયેલા હોય અને ધૂપ ઓછી નીકળતી હોય તો આ કામમાં થોડી તકલીફ આવી શકે છે. આવા કિસ્સામાં કોશિશ કરો કે તેને એવા દિવસે ધૂપમાં રાખો જ્યારે સૂર્યની રોશની સીધી બોટલ પર પડે. એક કલાક સુધી ધૂપમાં રાખ્યા પછી આ તેલ સંપૂર્ણપણે અસરકારક અને તૈયાર થઈ જશે. હવે સૌથી મહત્વની વાત એ સમજો કે આ તેલનો વપરાશ ક્યારે અને કેવી રીતે કરવો જોઈએ, જેથી તેનો અસર સૌથી વધુ અને લાંબા સમય સુધી રહે. આ તેલને લગાવવાનો સૌથી સારો સમય સવારનો હોય છે અથવા દિવસના વખતનો. કોશિશ કરો કે સાંજ પડ્યા પછી અથવા રાત્રે સૂતા પહેલા તેને ન લગાવો, કારણ કે તે સમયે શરીરનું તાપમાન ધીમું થઈ જાય છે અને તેનો અસર એટલો ઊંડો નથી પડતો. હવે જ્યારે તમે આ તેલને લગાવવા જાઓ તો તમારી બંને હથેળીઓમાં તેની પર્યાપ્ત માત્રા લો અને હલકા હાથે તેને એકબીજા સાથે ઘસો. જ્યારે હથેળીઓમાં હલકી ગરમાહટ અનુભવાવા લાગે ત્યારે આ તેલને તે ભાગ પર લગાવવાનું શરૂ કરો જ્યાં દુખાવો, સોજો અથવા અકળન અનુભવાય છે. તમે આ તેલને ઘૂંટણ, ખભા, કમર, પીઠ અથવા કોઈપણ સાંધા પર લગાવી શકો છો. પરંતુ ધ્યાન રાખો કે માલિશ હંમેશા હલકા હાથે કરવી, જોર જોરથી નહીં. આ તેલ ધીમે ધીમે અંદર સુધી જઈને અસર બતાવવાનું શરૂ કરે છે. જેટલું સરળ તેને બનાવવું છે એટલો જ ઊંડો અને ટકાઉ અસર તે આપે છે.
હવે જો તમે ઈચ્છો છો કે આ તેલની તાકાત લાંબા સમય સુધી રહે, તો જરૂરી છે કે તમે દરરોજ આ બોટલને ઓછામાં ઓછા અડધા કલાક સુધી ધૂપમાં રાખો. અડધો કલાક પૂરો થયા પછી બોટલને ફરીથી ઘરની અંદર રાખી દો. આ રીતે જ્યારે આ તેલ રોજ સૂર્યની કિરણોથી ઊર્જા લે છે, તો તેમાં સૂર્ય ચિકિત્સા એટલે કે સન થેરેપીનો ગુણ આવી જાય છે. આનાથી તેની ઔષધીય શક્તિ વધુ વધી જાય છે અને તે શરીરમાં જઈને ઝડપથી કામ કરવા લાગે છે. હવે જો તમે ઈચ્છો છો કે તમારા શરીરના જૂના અને અનેક વર્ષોથી ચાલી આવતા દુખાવા જડમૂળથી ખતમ થઈ જાય, તો તમારે તેની સાથે કેટલીક નાની નાની વાતોનું પણ ધ્યાન રાખવું પડશે. જેમ કે રાત્રે સૂતા પહેલા ક્યારેય પણ દહીં, લસ્સી અથવા કોઈપણ પ્રકારની ખાટી વસ્તુ ન ખાવી જોઈએ.
આ ઉપરાંત કોશિશ કરો કે રાજમા, અરહરની દાળ, બટાકસ, ફૂલકોબી અને સફેદ ચોખા જેવી વસ્તુઓનું સેવન ઓછું કરો, કારણ કે આ તમામ વસ્તુઓ શરીરમાં વાત તત્વને વધારી દે છે. જ્યારે શરીરમાં વાત વધુ વધી જાય છે, તો સાંધાઓની અંદરનું કુદરતી મોઇશ્ચર એટલે કે ભેજ સુકાવા લાગે છે અને કાર્ટિલેજ, જે હાડકાં વચ્ચે કુશનની જેમ કામ કરે છે, કમજોર થઈને ધીમે ધીમે ખતમ થવા લાગે છે. તેથી વાત વધારનારી વસ્તુઓથી દૂરી બનાવવી ખૂબ જરૂરી છે. આ ઉપરાંત કેટલાક સરળ અને ઘરેલું ઉપાય એવા છે જેનાથી તમે શરીરમાંથી વધારાની વાત એટલે કે હવાને બહાર કાઢી શકો છો. તેમાંથી સૌથી અસરકારક છે મેથીના દાણા. તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા એક ચમચી મેથીના બીજ પાણીમાં પલાળીને રાખી દેવા અને બીજા દિવસે સવારે જ્યારે તમે ઉઠો તો ખાલી પેટ તે પલાળેલા દાણાને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવા. આ પદ્ધતિ શરીરમાંથી ફાલતુ ગેસ, સોજો અને ભારેપણું કાઢવામાં ખૂબ અસરકારક છે અને આનાથી સાંધાઓની તંદુરસ્તી લાંબા સમય સુધી રહે છે. આની સાથે એક ખૂબ સરળ પરંતુ શક્તિશાળી યોગાસન છે પવનમુક્તાસન.
જો તમે આ આસનને રોજ એક અથવા બે વાર આરામથી કરો છો, તો શરીરમાં જમા થયેલી વધારાની હવા બહાર નીકળી જાય છે, પેટ હલકું અનુભવાય છે અને સાંધાઓનો દુખાવો ધીમે ધીમે ઓછો થવા લાગે છે. તો મિત્રો, આ ખાસ અને અસરકારક ઘરેલું ઉપાયમાં આપણે માત્ર ત્રણ વસ્તુઓનો વપરાશ કર્યો છે. પહેલું તલનું તેલ, બીજું કપૂર અને ત્રીજું મેથીના દાણા. જો તમે આ ત્રણેય વસ્તુઓને ઠીક તે જ રીતે અપનાવશો જેમ જણાવવામાં આવ્યું છે અને તેને રોજ નિયમિત કરશો, તો તમે તમારા શરીરના સૌથી જૂના, જિદ્દી અને વર્ષો જૂના દુખાવાથી પણ સંપૂર્ણપણે છુટકારો મેળવી શકો છો અને એક તંદુરસ્ત, ઉર્જાવાન અને દુખાવા વિનાની જિંદગી જીવી શકો છો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને આવી જ આરોગ્ય સાથે જોડાયેલી વધુ માહિતી મળતી રહે. ધન્યવાદ.